તો ફરી એકવાર વાત કરીએ દમણની, તો બોટથી આવેલા છ શખ્સો સર્ચ ઓપરેશન દરમિયાન એરપોર્ટ રોડ પરથી એકે ફોર્ટી સેવન જેવા હથિયારો સાથે ઝડપાયા છે. પોલીસને બાતમી મળી હતી કે બોટમાં હથિયારધારી શંકાસ્પદ આતંકવાદી દમણથી ઘૂસ્યા છે, જેથી પોલીસે ભીમપોરથી જામપોર સુધી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં છ શખ્સો ઝડપાયા છે. આ શખ્સોએ પોલીસ તપાસમાં મિલિટરી કપડાં પહેરીને પોતે નેવીમાં છે અને મોકડ્રીલમાં નીકળ્યા છે તેવી વાત કરી હતી. જોકે દમણ ડીએસપીએ આ શખ્સો કોણ છે અને ક્યાંથી આવ્યા છે તે અંગે વધુ તપાસ હાથ ધરી છે. તો જીએસટીવી પર આપ સૌપ્રથમ દ્રશ્યો જોઈ શકો છો દમણ પોલીસ સ્ટેશનના, જ્યાં પોલીસે નેવીના ડ્રેસમાં આવેલા શખ્સોને ઓળખ માટે પોલીસ સ્ટેશનમાં રાખ્યા છે. તેઓની પૂછપરછ ચાલી રહી છે. મહત્વનું છે કે બોટ દ્વારા આવેલા છ શખ્સો એકે ફોર્ટી સેવન જેવા હથિયારો સાથે ઝડપાયા છે. તો દમણના એસપીનું કહેવું છે કે પ્રાથમિક તપાસમાં જે બાતમી બહાર આવી રહી છે તે પ્રમાણે આ નેવીના જ શખ્સો છે અને મોકડ્રીલ દરમિયાન તેઓ ત્યાં આવી પહોંચ્યા છે. તો નેવીના ડ્રેસમાં આ છ શખ્સોને એકે ફોર્ટી સેવન જેવા હથિયારો સાથે ઝડપી લેવામાં આવ્યા હતા, પરંતુ એસપી દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ શખ્સો નેવીના જ છે અને મોકડ્રીલ દરમિયાન તેઓ અહીં આવી ચડ્યા છે.